નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આજે આપણે વાત કરવી છે વિસાવદરની. વિસાવદરમાં પેટા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. હજુ જાહેરાત નથી થઈ, પરંતુ આમ આદમી પાર્ટીએ તેમના સર્વાધિક આક્રમક નેતા ગોપાલ ઇટાલિયાને વિસાવદરની પેટા ચૂંટણી માટે ઉમેદવાર તરીકે જાહેર કરી દેતા ભાજપ અને કોંગ્રેસ બંને અવઢવની સ્થિતિમાં આવી ગયા છે. આમ આદમી પાર્ટીના ભૂપતભાઈ માયાણી, તત્કાલીન આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, તેમણે રાજીનામું આપતા આ સીટ ખાલી થઈ છે. એટલે હવે ત્યાં પેટા ચૂંટણીઓ આવશે, એટલે તેના માટેના તૈયારીઓ અત્યારથી થવા લાગી છે. હવે ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત થતાં ભાજપ અને કોંગ્રેસ બંનેએ તેની જેટલા સક્ષમ અને આક્રમક ઉમેદવારની શોધ કરવી પડશે. અને ભાજપ ત્યાં છેલ્લી 3 ટર્મથી જીત્યું નથી તે પણ એક હકીકત છે. એટલે ભાજપનો પૂરતો પ્રયાસ હશે કે વિસાવદરની બેઠક કબજે કરવામાં આવે. કોંગ્રેસ પણ, ગોપાલ ઇટાલિયા એમ કહે છે કે અમારે કોંગ્રેસ સાથે એક ટર્મ્સ અને કન્ડિશન નક્કી થઈ છે કે અગાઉની પેટા ચૂંટણીમાં અમે તેમને મદદ કરેલી, એટલે તેઓ વિસાવદરની બેઠકમાં અમારી સાથે કોલોબરેશન કરે. પણ કોંગ્રેસના નેતાઓના નિવેદનો જોતા ત્યાં કોંગ્રેસ પણ ઉમેદવાર ઊભો રાખે તેવી શક્યતા છે. એટલે વિસાવદરની અંદર ત્રિપાંખીયો જંગ થવાની પૂરી શક્યતા છે. હવે ચર્ચાનું કેન્દ્ર શું કામ? પેટા ચૂંટણીઓ તો આવતી હોય જતી હોય છે, અને ગુજરાતમાં તો અત્યારે વર્તમાન સંજોગોમાં ભાજપ સર્વસત્તાધીશ છે, વિધાનસભામાં સંપૂર્ણ બહુમતી છે, પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી ગુજરાતમાં ભાજપનું એક ચક્રી શાસન છે, તો વિસાવદર કેમ મહત્વનું? તો મિત્રો, આ એક લિટમસ ટેસ્ટ ગણી શકાય. છેલ્લા કે ઘણા સમયથી એવી એવી ઘટનાઓ બની રહી છે જે 2027ની ચૂંટણીમાં પરિણામો પર અસર પાડી શકે. એટલે આ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જો પરિણામો ભાજપથી વિપરીત આવે, ભાજપની ધારણા કરતાં વિપરીત આવે, તો તેમના માટે આ વેકઅપ કોલ હશે, જાગી જવાનો સમય હશે કે ક્યાંક ને ક્યાંક જનતા તેનાથી નારાજ થઈ રહી છે. કારણ કે એક સામાન્ય ટ્રેન્ડ હોય છે કે જે પાર્ટીની સત્તા હોય તેમને પેટા ચૂંટણીમાં લાભ થતો હોય છે. લોકો બને ત્યાં સુધી સત્તાની સાથે રહેવાનું પસંદ કરતા હોય છે. પરંતુ છેલ્લા 1-2 વર્ષથી ઘણી બધી એવી ઘટનાઓ બની છે જેનો પ્રભાવ આ ચૂંટણીમાં પડી શકે છે. થોડા સમય પહેલાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ગઈ છે, પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને વિધાનસભાની ચૂંટણીના મુદ્દાઓ અલગ હોય છે. એટલે વિસાવદર કઈ બાજુ ચાલે છે તે બાબત પર આગામી 2027ની વિધાનસભાની ચૂંટણીનું લેખાજોખા આપણને જોવા મળશે. બીજી વાત ગોપાલ ઇટાલિયાની છે. તમે ગોપાલ ઇટાલિયાને પસંદ કરો કે ના કરો, કોઈ તેમની કોઈ વાત સાથે સહમત થાવ કે ના થાવ, પરંતુ એક વાત સાચી છે કે ગોપાલ ઇટાલિયા એ ખૂબ જ જુઝારુ નેતા છે. તેણે ભૂતકાળમાં ઘણી ભૂલોય કરી છે, તે તેમણે પોતે સ્વીકાર્યું છે અને બાદમાં તેમણે તેમાંથી સુધારો કરવાની કોશિશ કરી છે. ગોપાલ ઇટાલિયા પોતાની ભૂલોમાંથી શીખવાવાળો વ્યક્તિ છે. સરકારનો દરેક મોરચે વિરોધ કરી અને પોતાની સક્રિયતા બતાવે છે. અમરેલીના લેટરકાંડ વખતે પણ તેમની આક્રમક સક્રિયતા આપણને જોવા મળી હતી. અભ્યાસુ છે, પોતે સરકારી નોકરી કરી ચૂકેલ છે અને તેમના બળવાખોર સ્વભાવને કારણે તેમણે તે નોકરી છોડેલી છે. દરેક વાતને સમજે છે, યોગ્ય ફોરમ પર રજૂ કરવાની તેની આવડત છે. એટલે હવે તે વિસાવદરના ઉમેદવાર તરીકે જાહેર થતા સામે તેમની સામે કેવો ઉમેદવાર રાખવો, કારણ કે જેવો તેવો નબળા ઉમેદવારને તો ગોપાલ ઇટાલિયાની સામે ટકવું મુશ્કેલ થઈ પડે. અને ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈ પણ પાર્ટી ગોપાલ ઇટાલિયાને, આમ આદમી પાર્ટીને નહીં, વ્યક્તિગત રીતે ગોપાલ ઇટાલિયાને લાઇટલી લેવાના મૂડમાં નથી. કારણ કે જો ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં પહોંચે છે તો ભલે સભ્ય સંખ્યાની દ્રષ્ટિએ વિપક્ષ નબળું છે અત્યારે, પરંતુ એક એવો મજબૂત અવાજ વિધાનસભામાં પહોંચી જશે જે સત્તાધારી પાર્ટી માટે ખૂબ પરેશાનીનું કારણ બની શકે છે. એટલે ભાજપ 100% એવા પ્રયત્ન કરશે કે વિસાવદરમાંથી ભાજપનો ઉમેદવાર જીતે અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં ના પહોંચે, કારણ કે વિવિધ માહિતીઓ ભેગી કરી અને આક્રમકતાથી પુરાવા સાથે રજૂઆત કરી અને સરકારને ભીંસમાં મૂકવાની આવડત તે ધરાવે છે. એટલે સરકાર વિધાનસભાની અંદર, કારણ કે ગોપાલ ઇટાલિયા વિધાનસભાની બહાર સરકારના મંત્રીઓને ઘણી વખત ઘણા મુદ્દે ચેલેન્જ આપી ચૂક્યા છે ઓપન ડિબેટની. હવે તે સરકારની મરજીની વાત છે કે ઓપન ડિબેટ કરે કે ના કરે, પણ વિધાનસભાની અંદર તો તેમને ફરજિયાત ડિબેટ કરવી પડે. એટલે વિસાવદરની ચૂંટણી એક લિટમસ ટેસ્ટ સમાન બનશે. કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ પણ વિસાવદરમાં પોતાનું ખાતું ખોલાવવા માગે છે. આગામી વિધાનસભાની ચૂંટણીઓ પહેલાં નેટ પ્રેક્ટિસ કરી અને કયા મુદ્દાઓ ચાલે, કારણ કે કોંગ્રેસની આ નબળાઈ રહી છે કે તેઓ જનતાની નાડ પારખવામાં નિષ્ફળ રહ્યા છે. કેટલાક નેતાઓને બાદ કરતા મોટા ભાગે કોંગ્રેસના નેતાઓ યોગ્ય મુદ્દાઓને ઉઠાવી શકતા નથી અને ક્યાંક ને ક્યાંક વિરોધમાં એટલા નબળા પડે છે કે ભાજપને તેનો સીધો લાભ મળે છે. એટલે તેઓ પણ સારો મજબૂત ઉમેદવાર વિસાવદરમાં ઊભો રાખવાની કોશિશ કરશે, કારણ કે અત્યારથી કોંગ્રેસના નેતાઓના નિવેદનો જોતા એવું લાગી રહ્યું છે કે તેઓ પણ ગોપાલ ઇટાલિયાને જીતાડવાના કે તેમની સાથે સહયોગ કરવાના મૂડમાં હોય તેવું લાગતું નથી. એટલે વિસાવદર વિધાનસભાની ચૂંટણી ત્રણેય પક્ષો માટે, આપના ઉદય માટે, કારણ કે આપના જ ધારાસભ્ય હતા, તેમને તો સીટ બચાવવાની છે. એટલે વિસાવદરની જનતાએ એક ખૂબ કઠિન નિર્ણય કરવાનો છે અને ખૂબ બુદ્ધિપૂર્વક ને મહત્વપૂર્ણ નિર્ણય કરવાનો છે. તેના પરથી વિસાવદરની આ પેટા ચૂંટણી પછી સમગ્ર ગુજરાતની આવનારી વિધાનસભાની ચૂંટણીની રણનીતિ નક્કી થશે તે વાત નિશ્ચિત છે. બીજી વાત, અમરેલીના લીડિંગ અખબાર વર્તમાનપત્ર અમરેલી એક્સપ્રેસે આજના અમરેલી એક્સપ્રેસમાં એવું તારણ કાઢવામાં આવ્યું છે કે ગોપાલ ઇટાલિયાની સામે અમરેલીના બાવકુભાઈ ઉંધાડને ભાજપ તરફથી ટિકિટ આપવામાં આવે તો ફાઇટ રહેશે. તેમનું તારણ એકદમ યોગ્ય છે, કારણ કે બાવકુભાઈ ઉંધાડ ખૂબ જ જુઝારુ નેતા છે, ટક્કર આપી શકે છે, એજ્યુકેટેડ છે. એટલે કોંગ્રેસે પણ હવે આ બે ઉમેદવાર જો ફાઇનલ થાય તો કોંગ્રેસે કેવો ઉમેદવાર પસંદ કરવો, આ તો અમરેલી એક્સપ્રેસનું તારણ છે. બાકી બાવકુભાઈ અમરેલી જિલ્લાને છોડીને બહાર જાય કે ના જાય તે હજી કાંઈ પત્તા ખોલાણા નથી. અને અમરેલીના નેતાઓ જેમ રાજકોટ જઈ રહ્યા છે, હવે તેમ જુનાગઢ જિલ્લામાં પણ જાય તેવી શક્યતા તો છે જ, કારણ કે અમરેલી નેતાઓની બાબતમાં ખૂબ સમૃદ્ધ છે. એટલે અમરેલી એક્સપ્રેસે જે અનુમાન કર્યું છે તે જો સાચું પડે કે બાવકુભાઈ ઉંધાડને વિસાવદરથી ટિકિટ આપવામાં આવે તો તેમની પણ એક મજબૂત નેતાની છાપ છે. એટલે વિસાવદરનો વિધાનસભાની પેટા ચૂંટણીનો જંગ ખૂબ જ રસપ્રદ બની રહેવાનો છે તે નિશ્ચિત છે. જય હિન્દ, જય ભારત.